અત્યારે ભાગદોડવાળી અને તણાવગ્રસ્ત જીવનશૈલીના લીધે ગેસ, Acidity, અપચો, કબજિયાત જેવી ફરિયાદ દરેક વ્યક્તિમાં જોવા મળે છે. મિત્રો, આમ આ તકલીફો આપણને નાની લાગે, પણ આ તકલીફો ઘણા મોટા રોગોનો મૂળ થઈ શકે છે. તો હવે મિત્રો, તમારે આ તકલીફોથી ગભરાવાની જરૂર નથી. અમે Jaivik Herbal and આયુર્વેદાવાળા તમારા માટે લાવ્યા છે નિત્ય નિવારણ ચૂર્ણ. આ નિત્ય નિવારણ ચૂર્ણ પ્યોર આયુર્વેદિક છે, તેમાં કોઈ એડેડ સુગર નથી. કોઈ પણ વ્યક્તિ આનો ઉપયોગ કરી શકે છે. રાત્રે સૂતી વખતે એક ચમચી નિત્ય નિવારણ ચૂર્ણ હુંફાળા પાણી સાથે લેવાથી તમારો દિવસ ખૂબ જ સરસ જાય છે. તો મિત્રો, આ ચૂર્ણ મંગાવવા માટે તમે અમારા નીચે આપેલા નંબરનો સંપર્ક કરી શકો છો. આખા ઇન્ડિયામાં, આખા ગુજરાતમાં Cash on Delivery Available છે. તો જરૂરથી મંગાવો અને એનો લાભ લો. જય હિન્દ.